નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉજાસ ભણી કાર્યક્રમના અમલીકરણ બાબતનો જૂનાગઢ જિલ્લાનો જે પરિપત્ર છે તે હું લઈને આવ્યો છું, તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને કાર્યક્રમના પરિપત્ર વિશેની પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, હવે તમારી સામે ઉજાસભણી કાર્યક્રમ ઉજવવા બાબતના અમલીકરણ બાબતના ઓફિશિયલ પરિપત્ર વિશેની વિગત આવી રહી હશે કે જેમાં કહેવામાં આવ્યું છે કે વિષય ઉજાસભણી કાર્યક્રમના અમલીકરણ બાબત. ઉપરોક્ત વિષય અને સંદર્ભ અન્વયે જણાવવાનું કે એડોલેસન્ટ education પ્રોગ્રામ અંતર્ગત પ્રથમ સત્રમાં જિલ્લાની 518 સરકારી ઉચ્ચ પ્રાથમિક શાળાઓ તથા 65 સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ઉજાસભણી કાર્યક્રમનું અમલીકરણ થયેલ છે. બીજા સત્ર માટે જિલ્લાની 518 સરકારી ઉચ્ચ પ્રાથમિક શાળાઓમાં એડોલેસન્ટ education પ્રોગ્રામ અંતર્ગત ભારત સરકારના આયુષ્માન ભારત કાર્યક્રમ અન્વયે કાર્યરત School Health and Wellness Programme અંતર્ગત ભારત સરકારથી 11 વિષય વસ્તુઓ નિયત કરેલ છે, જે પૈકી નીચે જણાવેલ વિષય પર દરેક સરકારી શાળામાં ધોરણ 6થી 8ના બાળકો માટે સેશનનું આયોજન કરવાનું રહેશે. તેમાં વિષય વસ્તુ આપેલી છે અને સામે અઠવાડિક આયોજન આપવામાં આવેલું છે, જેમાં એચઆઈવીના રોકથામ અને વ્યક્તિગત સ્વચ્છતા જે કરવાની 30 ડિસેમ્બર દરમિયાન કરવાની છે. ત્યારબાદ નશીલા પદાર્થોના દુરુપયોગની અને રોકથામ વ્યવસ્થાપન છે એ 8 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી દરમિયાન કરવાની છે. ત્યારબાદ આરોગ્યપ્રદ જીવનશૈલીનો પ્રસાર 17 જાન્યુઆરીથી 25 જાન્યુઆરી દરમિયાન કરવાની છે. હિંસા અને ઈજાઓ સામે સલામતી અને સુરક્ષા અને આંતર વ્યક્તિગત સંબંધો 5 ફેબ્રુઆરીથી 9 ફેબ્રુઆરી દરમિયાન કરવાની છે અને ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયાના સુરક્ષિત ઉપયોગને પ્રોત્સાહન આપવું એ 12 ફેબ્રુઆરીથી 17 ફેબ્રુઆરી દરમિયાન કરવાનું છે. ત્યારબાદ ઉક્ત 5 વિષય વસ્તુ પર તાલીમ આપવા નીચે મુજબની તજજ્ઞો સૂચિત કરવામાં આવે છે, જે અહીંયા વિગતો આપવામાં આવેલી છે. ત્યારબાદ આપણે નાણાકીય જોગવાઈઓની વાત કરી લઈએ તો તે અહીંયા આપવામાં છે. તાલુકા કક્ષાના સુપરવાઇઝરશ્રીની યાદી કઈ રીતે કરવી તેનો જે કોષ્ટક છે તે તમે જોઈ શકો છો. અને આ જે આમ એડોલેસન્ટ education પ્રોગ્રામ Ujas bhani Karyakram અંતર્ગત ધોરણ 6થી 8ના તમામ બાળકો આ વિષયો પરત્વે સઘન તાલીમ મેળવે તે રીતે આયોજન અને સુચારુ અમલીકરણ કરવા સંબંધિતોને જણાવવામાં આવે છે. તેઓ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી સમગ્ર શિક્ષા જૂનાગઢનો ઓફિશિયલ પરિપત્ર આપણે જોયો. તો મિત્રો, આજનો વિડીયો હતો એ ખાસ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, તેને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી તમને દરરોજ નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.